Audio Jungle.
Surat જિલ્લાના કામરેજ વિસ્તારમાં ખોલવડ પંચાયતની હદમાં અનેક સોસાયટીઓ આવેલી છે, જેનો આ મેઇન રોડ છે. લસકાણાથી ખોલવડ જ્યાં મેઇન રોડ ઉપર ગોઠણ સુધીના પાણી બે કિલોમીટર સુધી ભરાય છે. રસ્તો બંધ થઈ જાય છે અને દર વખતે આ જ પરિસ્થિતિ સર્જાય છે. છતાં પણ વેરો ઉઘરાવવામાં અવ્વલ નંબરે આવતી ખોલવડ ગ્રામ પંચાયત, જે વેરો ઉઘરાવવા માટે આખા ખોલવડની અંદર રિક્ષામાં ડીજે ફેરવે છે કે આ તારીખ સુધીમાં વેરો ભરવામાં નહીં આવે તો પેનલ્ટી ભરવાની રહેશે, આવી ચીમકી આપે છે. ચોમાસા પહેલાં જે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ તે કોઈ દિવસ થતી નથી. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગુરુકૃપા સોસાયટીમાં ઘરની અંદર પાણી ઘૂસી જાય છે, ત્યારે આજે સોસાયટીના રહીશો દ્વારા સ્વખર્ચે પૈસા ઉઘરાવીને જેસીબી બોલાવી અને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ચૂંટણી ટાણે ફાંકા ફોજદારી કરતા નેતાઓ લોકોને ગેરમાર્ગે દોરીને મત લઈ જાય છે અને અત્યારે લોકો હાલાકીનો ભોગ બન્યા છે. ત્યારે આજે કોઈ પણ નેતા કે પંચાયતમાંથી કોઈ પણ પૂછવા કે જોવા પણ નથી આવતું. વધુ સમાચાર માટે જોતા રહો જી લાઈવ ન્યૂઝ.
નમસ્કાર મિત્રો, હું છું હરેશ બડાલિયા અને આ તમે જોઈ શકો છો લસકાણાથી ખોલવડ જતો રોડ, જે દર ચોમાસે આ જ પરિસ્થિતિ હોય છે. ગોઠણ સુધીના પાણી અહીંયા ભરેલા છે. લોકોને આ ત્રણ દિવસથી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચૂંટણી ટાણે નીકળી પડતા નેતાઓ અને એના મળતિયાઓ અત્યારે બધા ભૂગર્ભની અંદર ઉતરી ગયા છે. કોઈ દેખાતા નથી. લોકોની પરિસ્થિતિ શું છે એની સાથે લોકોને કોઈ લેવા દેવા નથી. અહીંયા જે આ સિદ્ધિવિનાયક શોપિંગ બનાવ્યું ત્યારે ત્યાં ખુલ્લી ગટર હતી નીચે, તે નાના ભૂંગળા નાખી અને પુરાણ કરી દેવામાં આવ્યું, જેના લીધે આ પાણીનો નિકાલ અટકી ગયો. અહીંયા નાના ભૂંગળા છે તેમાંથી થોડું થોડું પાણી જાય છે. તો માત્ર ને માત્ર વેરા ઉઘરાવવામાં પાવરધા એવા ખોલવડ ગ્રામ પંચાયત કે જેઓ વેરા ઉઘરાવવા ટાણે રિક્ષાની અંદર ડીજે આખા ગામમાં ફેરવે છે કે આટલી તારીખ સુધીમાં વેરો ભરી દો, નહીં તો પેનલ્ટી લાગશે. તો લોકોની પાસે વેરા ઉઘરાવી અને જે ચોમાસાની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ એ કામગીરી બિલકુલ થતી નથી. કોઈ ગટર કે નાળા સાફ થતા નથી.
કેટલા વર્ષથી આ ક્ષમતા સમસ્યા છે?
આ લગભગ સાતથી આઠ વર્ષથી સમસ્યા છે. અહીંયા અનેક સોસાયટીઓ આવેલી છે. લોકોને કામ ધંધા રોજગાર જવાનું હોય તો એ પણ બંધ થઈ જાય છે અને જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી લોકોની અવર જવર અને વાહનો પણ જઈ શકતા નથી. તો લોકો પાસે વેરા તો ઉઘરાવી લે છે, પણ સાફ સફાઈ તમે જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે. આમ જુઓ, ગટરની અંદર આવું કચરું, આ ઇન્ડસ્ટ્રીયલમાંથી કચરાનો નિકાલની કોઈ સુવિધા જ નથી. રોજ એ લોકો એટલું બધું ઇન્ડસ્ટ્રીયલનું કચરું અહીંયા બહાર લાવીને સળગાવે છે અને આટલા બધું પબ્લિક અહીંયા રહી છે, તેમના સ્વાસ્થ્ય સાથે.
તમે રજૂઆત આજ સુધીમાં કરેલી ગ્રામ પંચાયતમાં?
અનેક રજૂઆતો કરી છતાં પણ એનો કોઈ નિકાલ નથી અને અધિકારીઓની પણ આ ઇન્ડસ્ટ્રીયલ વાળા સાથે મિલીભગત હોય એવું લાગે છે. આ તમે જુઓ, આ દિવાલ કાળી થઈ ગઈ છે. અહીંયા રોજ અહીંયા કચરું સળગાવવામાં આવે છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે, છતાં પણ આંધ્રા બેરા તંત્રની આંખ ખુલતી નથી. તો.